ગુજરાતમાં એક પેટર્ન બની ગઈ છે કે તમારો જો કોઈ કામ ના થાય તો તમારે વિરોધ પર ઉતરવાનું અને જો તમે વિરોધ કરવા ઉતરશો તો તમારી પોલીસ અટકાયત કરશે અને આગળ જે છે એ પોલીસ કાર્યવાહી કરશે. ત્યારે ફરી એકવાર હવે એવો જ બનાવ સામે આવ્યો છે અને ફરી એકવાર વિરોધ કરવા ઉતરેલા લોકોની અટકાયત કરવામાં આવી છે અને આ વખતે કોંગ્રેસ નેતાઓની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે છોટાઉદેપુરમાં એક બ્રિજ છે એ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે અને તેને લઈ અને જે છે અધિકારીઓ દ્વારા જે બ્રિજના જે છે સેમ્પલો લેવામાં આવ્યા, કોન્ક્રીટના સેમ્પલો લેવામાં આવ્યા અને તેનો રિપોર્ટ પણ આવી ગયો છે, પરંતુ હજી સુધી લોકોને એના વિશે કોઈ પણ જાણકારી આપવામાં આવતી નથી. ના તો એ રોડ રસ્તાના ખાડા પૂરવામાં આવે છે. 10 લાખ લોકો જે છે એ રોજ એ બ્રિજ પરથી જે છે એ પસાર થતા હોય એવી વાત સામે આવી છે, પરંતુ એ બ્રિજને જે છે એ બંધ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે હવે જે છે એ મુશ્કેલી પડી રહી છે લોકોને. અને હવે એ બ્રિજ ઉપર જે છે એ વાહન અટકાવી અને વિરોધ કરવામાં આવ્યો અને તંત્રના અધિકારીઓને જે છે એ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને ઊભી કરી આપવાની માંગ કરવામાં આવી. ત્યારે જે વાત છે કે વિરોધ કરી રહેલા કોંગ્રેસ નેતાઓની પોલીસે અટકાયત કરી છે અને હવે મામલો ઉગ્ર બન્યો છે. ત્યારે અટકાયત બાદ જે કોંગ્રેસના નેતાઓએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
ખાસ કરીને છોટાઉદેપુર, મધ્યપ્રદેશ, નસવાડી તરફ આવતા વાહનો ને બોડેલીમાં અંદર એન્ટ્રી મળતી નથી. આપણે સમજીએ છીએ કે પુલની દશા સારી ના હોય તો મોટા વાહનો ના જઈ શકે, પણ એનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે અને ટેસ્ટિંગ થયા પછી રિપોર્ટ શું આવ્યો ખબર નહીં. અમારી જનરલ માંગ એ છે કે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, બાળકો, દવાખાનામાં લઈ જતા પેસેન્જરોને લઈ જવા માટે કલેક્ટરશ્રીને છૂટ આપે ને જેથી કરીને એમાં આ પુલનો ઉપયોગ થઈ શકે. અને પુલ પણ ઉબડખાબડ થઈ ગયો છે. નેશનલ હાઈવે ઓથોરિટીવાળા એના પર ધ્યાન આપતા નથી. જ્યારે કંઈક પ્રશ્ન કરવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે બોડેલીથી છોટાઉદેપુર તરફનો ભાગનો ડી જુદો છે, રાજપીપળાથી આ નસવાડી થઈને બોડેલી સુધીનો ડી જુદો છે. કોઈ કોઈ માથે જવાબદારી લેવા તૈયાર નથી, ખાડાઓ પૂરવા માટે પણ તૈયાર નથી. એવા સંજોગોમાં પ્રજાનો અવાજ બનીને કોંગ્રેસ આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીના માધ્યમથી અહીંયા રસ્તા રોકો આંદોલનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને એમાં ઘણા બધા મિત્રોએ સાથ સહકાર આપ્યો. અને આ તમે જોઈ શકો છો કે વિના સંઘર્ષે, કોઈ પણ જાતના એજ્યુકેશન વગર સાચી વાત સરકારના કાન સુધી પહોંચાડવા માટેનો આ અમારો પ્રોગ્રામ છે અને આ અમારો પ્રોગ્રામ સફળ રહ્યો છે.
આજે અમે અહીંયા ગાડી મોડાસર ચોકડી પાસે રોડ રસ્તાના ખાડા બહુ જ પૂરા થઈ ગયા છે અને સતત વરસાદ પડ્યો છે તો પબ્લિકને ભલે બહુ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે અમે આજે કોંગ્રેસ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા આગળ ભેગા થઈ અને તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે, તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છીએ કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.
રોજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસર ચોકડી મુકામે રસ્તા રોકો ચક્કાજામનો આ પ્રોગ્રામ રાખ્યો હતો. જેમ આપ જાણો છો એમ વારંવાર તંત્રને અને સરકારને રજૂઆત કરવા છતાં આ બંધ પડેલા રસ્તાઓ, પુલો અને માર્ગનું જે રિપેરિંગ કામ યા તો નવીન કામ જે કરવું જોઈએ એ કરતા નથી અને એને લઈને છોટાઉદેપુરની જાહેર જનતાને બહુ જ ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આજે નાના મોટા દર્દીઓને બોડેલી આવવું હોય, બોડેલી એક હોસ્પિટલને લઈને એક બહુ મોટું સેન્ટર છે. આજે શિક્ષણને બી લઈને કરીએ તો અહીંયા બે બે કોલેજો આવેલી છે, અનગિનત સ્કૂલો આવેલી છે. આજુબાજુના 20 કિલોમીટરના એરિયાના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હોય તો એમને બી આજે આવવું હોય છે તો ઘણી જ મુશ્કેલીઓ પડી રહી. તો અમારું એવું કહેવું છે કલેક્ટરશ્રીને, તંત્રને કે જલ્દથી જલ્દ આનું કોઈ વૈકલ્પિક રસ્તો કાઢે અને અમારે જાણવા મળ્યું છે એમ જો રિપોર્ટિંગ પુલોના ટેસ્ટિંગ રિપોર્ટ્સ આવી ગયા હોય તો એના મુતાબિક જે કંઈ પુલ ચાલવું હોય અને જો એની ઉપર અવર જવરની પરિસ્થિતિ કરવામાં હોય એવી રિપોર્ટમાં આવતું હોય તો નાના મોટા સાધનોને અવર જવર કરવા દેવામાં આવે અને જે પુલ ચાલે એમ જ ના હોય એને જલ્દથી જલ્દ સીએમઓ ઓફિસમાં જાણ કરી નવીન પુલોની માંગણી કરે. શશિકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
પડેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. બંધ કરેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. બંધ પડેલા પુલ ચાલુ કરો, ચાલુ કરો. છોકરાઓને ભણવા માટે પુલ ચાલુ કરો, ચાલુ કરો. દવાખાનામાં જવા માટે પુલ ચાલુ કરો, ચાલુ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અધિકારી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રોડ રસ્તાના ખાડા જલ્દી પૂરો,
જલ્દી પૂરો, જલ્દી પૂરો. ભાજપ તારો વિકાસ ખાડામાં પડ્યો, ખાડામાં પડ્યો. ભાજપ તારો વિકાસ
ભાજપ
કો વોટ દોગે, ભાજપ કો વોટ દોગે. વિકાસ સરકારી તંત્ર ખાડા પૂરો, ખાડા પૂરો.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ,
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી.
ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ.
હાલ આ સમગ્ર મામલે જે છે એ ગરમાવો થયો છે અને કોંગ્રેસ અને જે કોંગ્રેસના નેતાઓ છે તેમની અને પોલીસની ઝપાઝપી પણ થઈ છે અને મામલો ઉગ્ર બન્યો છે. લોકો જે છે એ છેલ્લા ઘણા સમયથી આ બ્રિજને લઈ અને રજૂઆત કરી રહ્યા છે. અધિકારીઓ જે છે એ બ્રિજનો જે સેમ્પલ પણ લઈ ગયા, રેતી કોન્ક્રીટનો સેમ્પલ પણ લઈ ગયા કે શું ખરાબી છે, પરંતુ તેનો રિપોર્ટ પણ આવી ગયો, પરંતુ હજુ સુધી કામ નથી કરવામાં આવી રહ્યું. ત્યારે જો લોકો માંગ કરવા માટે ઉતરે છે કે તેને લઈ અને જો અધિકારીઓ તો કામ નથી જ કરતા, સાંભળતા જ નથી, પણ લોકો જે છે એ તેને લઈ અને કામ કેટલું થયું, કેટલું કામ થશે, કેવી રીતે કામ થશે તેની માંગને લઈને પણ રોડ રસ્તા પર ઉતરે છે તો તેની પણ અટકાયત કરવામાં આવી રહી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.